હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. અને આ સ્ટાર્ટે બહુ લાગી ગઈ છે અને અમે તો શું જાય છે અત્યારે હાલીને, અને બીજા બધા ગયા છે આગળ હાલીને, અને જો બધા સોતાઈ જાય છે. અમે અત્યારે લોગ બનાવી જોજો હો તમે.
તો જો ઓલા નરેન્દ્ર તો આગળ પહોંચી ગયા.
હા, અને આજ તો કાક
આપણે આપણે બે જ વાહ રહી ગયા કા, બાકી બધા હાલીને વ્યા ગયા.
હા અને આજ તો કાંઈક અલગ ઓલું છે એટલે ટાઈટ બહુ વાય છે, બોલાતું નથી બહુ મારથી.
હમ.
તો જો અમે એટલા હાલીને આવ્યા છે ને આ બધા બેસી ગયા. હું તો અડધેથી જ હાલીને આવી છું હો, એટલે હું કઈ બહુ થાકી નથી, પણ ટાઈટ બહુ વાય છે. હાલો તો આપણે હજી દર્શન કરવાના તો બાકી જ છે. દર્શન કરવા મેલડી માના કન્ટિન્યુ લોગમાં બધા બન્યા રહેજો. શું બોલ પવ્યો તો મેલડી માનું સ્થાનક છે. આપણે અંધારું થઈ ગયું છે, મંદિરે પહોંચ્યા ત્યાં અને સાહેબ બહુ મસ્ત મોટા મોટા બોકડા છે માતાજીના, મોટા મોટા છે. જો મારી સવડી છે કા મંદિરે બહુ મસ્ત છે, નાની જગ્યા છે.
હમ. બે સાઈડ છે બે.
આ બે અમે વિયાથી રામપરાથી ને અત્યારે તો હવે સાગીને આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને આપણે ફળિયામાં સો છે ને હાલવી સહી, કેમ કે બહુ જ પગ દુખે છે. રામપરા હાલીને ગયા હું તો અડધેથી ગઈ હતી તોય તે હો કા, અને મજા જ બહુ આવી ગઈ હાલવાની.
હમ.
તે ભલે ને આજ પગ દુખે પણ હાલવાની બહુ જ મજા આવી ગઈ કા કે નહીં?
હમ. હા, હાલીને જવાની મજા આવે. આમ થાકી ગયા હાલીને, પણ મજા આવી ગઈ બહુ હાલીને જવાની એમ.
હા, બહુ મજા આવી.
અને એ ધામે કેવું ઓલું મસ્ત છે રામપરાની જગ્યા મેલડીમાંની.
હા, નાનું મંદિર છે પણ બહુ જ સારું છે, મજા આવે એવું છે કા.
હા, અને પબ પબ્લિક કેટલું હતું ત્યાં નહીં?
હા,
પબ્લિક રવિવાર હતો ને મેલડીમાંનો વાર, એટલે પબ્લિક બહુ આવ્યું હતું કે નહીં?
હાલવાની તો બહુ જ મજા આવી. જે મારો બ્લોગ જોતા હોય ઈ પણ જાય હો ને, બહુ જ મજા આવી હાલવાની. આજ ભલે ને દુખે પગ પણ ભલે ને દર્શન તો થઈ ગયા નહીં મેલડી માના, બહુ જ મજા આવી ગઈ.
હમ. હમ.
આયુષ તો આયુષ ને હાલવું ન પડ્યું એટલે આયુષ તો હું હું કરે છે.
આયુષભાઈ તો આવીને તરત હોઈ ગયા કા?
હા,
કાંઈ ટેન્શન નહીં એને તો. એને શું ટેન્શન હોય?
તને એટલી બધી ટાઈટ હોય છે?
શું કરે છે
આ તો કેટલું વીટીને ઉઈ ગયો, એટલું બધી ટાઈટ હોય છે હે તને?
ગેલા?
મોઢું કોલ મોઢું કોલ તેડવા એમ કરે શું ગુસ્સો થાય.
હમ તેલ લે, તેલ લે,
તેડી જાઓ તમે.
લે લે તેલ લે લે,
ના ના, હા થાકી ગયા આયુષ, બે હાથ નહીં એવા પગ દુખે છે.
તેલ બેલ સોય નાખાય એટલે સારું થઈ જાય.
બાજરાના લોટથી પગ સોળાઈ ગયો ને.
હા, એટલે મારે સોય દેવાના એમ તો તારે મને સોય દેવા જોઈએ.
હું તો બહુ થાકી ગઈ.
લે, મારે તારે ન સોય દેવાના હોય તો
એવું હોય? ઠીક, મેં કીધું તમારે મને છોડી દેવા.
વરની થોડીક સેવા કરો.
એવું ન હોય કે જેને ગમે પગ દુખતા હોય એને સેવા કરવી જ પડે ને. હાલીને ગયા હોય એને છે ને લોટ ને એવું બધું સોળો ને બાજરાનો તો સેવા બોલ પૂન મળે.
હમ એમ કઈ ચોપડી વાંચ્યું તું?
હમ ઈ વાંચ્યું નતું પણ મને કોક કીધું છે.
મેં તો ભગવદ્ ગીતામાં એવું વાંચ્યું કે વરની સેવા કરવી ને તો સારું રહે, આવતા જન્મમાં એવો ને એવો વર મળે.
ના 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 ના, અમારે સેવા નથી કરી હો.
એટલે કેમ આવતા જન્મમાં હું નથી જોતો?
જોતા છો ને પૂછા આયુષ
તો સેવા તો કરવી જ પડે ને.
હે
હા, પત્નીનો ધર્મ છે એ.
એમને આપણે હાલીને આવતા હાલીને જતા હતા ખબર છે?
હમ
તેના વશમાં શું હતું ઓલું
ક્યાં?
એ કાક કેવાતું હતું ભાઈ, ઈ મને અત્યારે યાદ નથી આવતો, નકર તમને કે
હમ
મજા આવી ગઈ હાલવાની કા? પછી વશમાં નાસ્તો કર્યા હતા, શું હતું ગાંઠિયા ને એવું હતું.
હમ હા.
ખાવાની પણ બહુ મજા આવી ગઈ. રામપરા મંદિર નાનું છે પણ કેવી મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ ને.
હમ
આ વરસાદ આવ્યો એમાં છે ને આયુષના કપડા નથી સુકાતા, દોરિયા નાખવા પડશે કા?
લેવાના ઓલો નથી રહ્યું ને.
હા બહુ દુખે હો પગ.
હમ એમ તો આ મને પગ તો બહુ જ દુખે છે, પણ તોય આપણે જીગર તો રાખવી જ પડે.
અને એમાં તમે તો પાછા એમ કહો કે હવે તો વહી જવું છે, વેકેશન પૂરું થઈ ગયું, મારે નથી આવવું હો.
એટલે તો વહી જ જવાનું હોય ને. કાલે આપણે પાછું, કાલે આપણે અહીંથી પિયરમાંથી વહી જવાનું છે હવે ઘેરે. બહુ કેટલું એક અઠવાડિયું થઈ ગયું રોકાણ એનું, પછી કાંઈ અહીંયા કેટલું રોકાવું તારે હવે?
ના ના, મારે હજી રોકાવું છે, મારે નથી આવવું.
એટલે આપણે ઓગણત્રીસ તારીખના લગ્ન છે પાછા, ખબર છે ને?
હે એ તો મને ખબર જ છે, પણ અહીંથી ડાયરેક્ટ લગ્નમાં ન જવાય.
તો અહીંથી ડાયરેક્ટ ન જ જવાય ને.
નહીં
ના ના.
તો મને તો અહીંથી જવું ગમતું જ નથી, શું કરવું હવે?
હમ
મને તો બહુ જ ગમે છે અહીંયા.
એટલે આ બધી છોકરીઓ ન ગમતું હોય, મા બાપના ઘેરે કોને ન ગમે ઓલે જવું. અને અમને તો પછી ટાઈમ હોય એટલે પછી વહી જ જવાનું હોય ને, કાંઈ પછી આઈના નાઈના થોડું ઘર જમાઈ રહેવાય.
હજી એક અઠવાડિયું રોકાઈ જઈએ.
હજી એક અઠવાડિયું?
હા
ના ના, આટલું બધું ન રોકાવાય, અઠવાડિયું થઈ ગયું ઓલરેડી.
થઈ ગયું તો જવું પડશે.
તો
ને આમ થાય લગ્ન.
એટલે નકર ન આવે કા?
હમ લગ્ન છે એટલે કેમ નકર હજી બે ત્રણ દી રોકાઈ જાત.
હા, તો આપણે ચા કઈ કપડા સુકાતા નથી, શિયાળો તો આવ્યો જ નહીં, ડાયરેક્ટ ચોમાસું તો આવી ગયું છે એટલે આપણે કપડા ફેરવવામાં જ રહ્યા. અત્યારમાં તો સબ ફૂલડા એવા મસ્તીના ઉઘડી ગયા છે, પણ અમે કરમાઈ ગયા છે. અને આપણે હાલો હવે કામ તો કરવું જ પડશે, કરમાઈ ગયા કે ન કરમાઈ ગયા કા?
હમ
કપડા ધોઈ નાખ્યું હળવું હળવું,
ન ધોઈ ન હાલે એવું થાય.
એમાં નહીં હાલે. હા
હું હેલ્પ કરું કઈ થોડી ઘણી કપડાં ધોવામાં?
આ કરો ને તો એક કામ કરો, હું છે ને છોડવા મળો તમે છે ને ડોલ કાઢી કાઢીને ફૂકવા મળો ફટાફટ.
એવું
હા, ખાળિયા ખોદવા જવું છે આમ તો હવે જો શિયાળો તો આવ્યો નહીં, હવે પડશે કાળ.
આમ થાય પૈસા ખૂટી ગયા છે એટલે ખાય ખોદવા દવા ચડવું પડશે ને.
હા
તને ફાવે ખાય ખોદતા
નહીં હો, આપણે તો કોઈ દી ગયા જ નથી.
નહીં?
નહીં
તો ક્યારેક મહેનત વાળું કામ કરો
બરોબર છે.
તો આ ફૂલ.
અને આપણે તો જો મેં બધા કપડા કાલે પલાળી દીધા હતા, એટલે આ શું દિવાળીમાં ત્યાં કપડા આપણે ભાઈ બીજમાં ત્યાં એલી પહેર્યા હતા ને પહેલી વાર કા, અને જો કલર પણ બિહારી દીધો છે, એટલે આપણે લિક્વિડ નાખીને પલાળીને મૂક્યા છે.
હમ
જો કલર જાય તો ઠીક છે. વિશાલને કઈ કીધું નથી કે તારા ટી શર્ટમાં કલર બેહી ગયો છે એમ. આપણે
અને કોઈ નાના અને ઘણાને ખબર હોય કદાચ કે ડાઘ શાંતિ થાય તો કોઈ કહેજો કમેન્ટ કરીને.
હા કમેન્ટ કરીને કહેજો, નકર આપણું તો આવ્યું જ છે નહીં.
હા હા અમને તમે શિવ કહી દેજો કે અહીંથી વહી જાય એમ તો કાંક અમે કાઢી નાખીએ ડાઘ, નકર તો એનો વારો પાડી જ દેવાનો છે ને ભાઈ આજ.
હા હજી તો એક જ વાર પહેર્યા કા,
હા
પણ એવું નતું ભૂલમાં ડાઘ પડી ગયા, નકર હું છે ને નવા કપડા કોઈ દી એવી રીતના પલાળું જ નહીં.
હમ
એક આયુષના કપડા નથી ખૂટતા નાના નાના કા,
હમ
તે હું કરો ધોવા મળો ને ફટાફટ ખૂટી જાય નહીં.
એવું હમણાં ન ફાવે બાપા, તને ખબર તો છે. નહીં નહીં, એ તમારું કામ કહેવાય.
ઠીક હે તો ખાવાનું અમારું જ કામ કહેવાય ને પાછું
હમ નહીં, એ અમારું કામ છે.
તો કેવા કે આમ જો કાલ હાલીને ગયા હતા તે ઉઘાડા પગે આયલો તો મોજા પહેરીને વિશાલ
ઓહો, ફાડી નાખ્યા?
ફાડી નાખ્યા ને મેલા જો. સારું, તો અમે વિડીયો પૂરો કરીએ છીએ અને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરતા તો ભૂલતા જ નહીં. બાય.
કેમ પૂરો કરી દીધો?
બસ આમ તો કપડા ધોવાના છે તો હવે કન્ટિન્યુ લોગમાં ન બનતા, નકર ક્યાં બન્યા રહેશે.
હવે પૂરો કેમ કરી દીધો? કામ છે એટલે ઠેક. <laughs>
કામ વધી ગયું છે અને મને દુખે છે પગ, એટલે ઘડીક આરામ લેવો પડશે. પેલા કપડા પલાળી દઉં પછી આરામ લેવી. બાય.